હેલો એવરીવન, સ્વાગત છે તમારું મારા કિચનમાં. અને આજે હું અહીંયા તહેવારોમાં બનતો અને લગ્ન પ્રસંગોમાં હોય તેવો 10 જ મિનિટમાં બની જતો અને દાળને પલાળ્યા વગર જ ટેસ્ટી એવો હું અહીંયા મગનો શીરો બનાવીશ, જેને આપણે મગનો હલવો પણ કહી શકીએ. જો તમને મારી આ રેસીપી પસંદ આવે તો તમે પણ એકવાર ચોક્કસથી ટ્રાય કરજો અને મારા આ વિડીયોને સ્કીપ કર્યા વગર એન્ડ સુધી જોતા રહેજો. અને હજી મારી ચેનલને જો સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. તો મગની દાળનો શીરો બનાવવા માટે એક મોટું આ રીતે બાઉલ લઈ અને મેં અહીંયા કપના માપ પ્રમાણે એક કપ ભરી મગની મોગર દાળ, જે પીળી આવે છે ફોતરા વગરની, એ આપણે લઈ લેવાની. એને બાઉલમાં એડ કરી અને થોડું એવું દાળ ડૂબે એટલું પાણી એડ કરી અને આ રીતે હાથ મસળી અને એને દાળને આપણે ધોઈ દઈશું. જ્યાં સુધી આ રીતે સફેદ પાણી નીકળે ત્યાં સુધી આપણે દાળને ધોતા રહીશું. અને દાળનું માપ તમે કોઈ વાડકીના માપ પ્રમાણે પણ લઈ શકો છો. તો આ રીતે મેં દાળ ધોઈ અને આ રીતે કાણાવાળા ચારણામાં મેં અહીંયા નીતરતી કરી દીધી છે. તો બધું જ પાણી નીતરી જાય અને એકદમ કોરી થાય ત્યાં સુધી આપણે એને કોરી થવા દઈશું. જ્યાં સુધી દાળ કોરી થાય ત્યાં સુધી આપણે શીરામાં એડ કરવાના ડ્રાયફ્રૂટ શેકવાના છે. તો મેં અહીંયા ગેસ ઓન કરી 1 ટેબલ સ્પૂન અંદર ઘી એડ કરી દીધું છે. ઘી થોડું ગરમ થાય એટલે આ રીતે મેં ડ્રાયફ્રૂટ લઈ લીધા છે. કાજુ, બદામ, પિસ્તા અને દ્રાક્ષ લઈ લીધી છે. તમને જે ડ્રાયફ્રૂટ પસંદ હોય એ રીતે તમે એડ કરી શકો છો કે લઈ શકો છો. તો અંદર થોડું એવું ઘી ગરમ થાય એટલે અંદર એડ કરી અને એકદમ ગેસની મીડિયમ ફ્લેમ પર એને આપણે શેકતા રહીશું. કોઈ ડ્રાયફ્રૂટ તમને પસંદ હોય કે ન હોય તો તમે એ રીતે સ્કીપ કરી અને તમે લઈ શકો છો. તો આ રીતે મીડિયમ ગેસની ફ્લેમ પર આપણે શેકતા રહીશું. તો મારી આ શીરો બનાવવાની અલગ રીત જોવા માટે તમે મારા આ વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો. તો આ રીતે તમે જોઈ શકો છો કે દ્રાક્ષ બધી ફૂલી અને સરસ એવી તૈયાર થઈ ગઈ છે. તો આપણા બધા ડ્રાયફ્રૂટ સરસ એવા શેકાઈ ગયા છે. તો એને આપણે એક પ્લેટમાં આ રીતે લઈ લઈશું. આ રીતે પ્લેટમાં બધા ડ્રાયફ્રૂટ કાઢી લેવાના અને એને સાઈડમાં આપણે પ્લેટને રાખી દઈશું. તો આ રીતે તમે જોઈ શકો છો કે દાળ બધી સરસ એવી કોરી થઈ ગઈ છે. જો દાળમાં થોડું એવું પાણીનો ભાગ એવું લાગતું હોય તો તમે કોઈ કોરું કપડું લઈ અને એમાં થોડી એવી દાળને કોરી કરી દેવાની. તો દાળ સરસ એવી કોરી થઈ ગઈ છે, કપડું લઈને કોરી કરવાની જરૂર નથી. તો એને આપણે સાઈડમાં રાખી દઈશું. તો એક ગેસની ફ્લેમ ચાલુ કરી મેં અહીંયા જાડા તળિયાવાળી કઢાઈ રાખી દીધી છે. એમાં બધી જ દાળ આપણે અંદર એડ કરી દેવાની. ખાસ ધ્યાન રાખવું, દાળને આપણે એકદમ કોરી કરી અને પછી જ શેકવાની છે. તો આ રીતે મીડિયમ ગેસની ફ્લેમ પર આપણે દાળને શેકતા રહીશું. જ્યાં સુધી એકદમ ક્રન્ચી જેવી આપણી દાળ ન થાય, ગોલ્ડન બ્રાઉન જેવી ન થાય ત્યાં સુધી આપણે દાળને શેકતા રહેવાનું છે. તો આ રીતે થોડી થોડી કોરી થવા લાગી છે, તો એ રીતે આપણે શેકીશું.
તો દાળને પલાળ્યા વગર જ આ રીતે દાળ શેકીને જો તમે શીરો બનાવશો તો ખૂબ જ એવો મીઠો આપણો શીરો બને છે, ટેસ્ટી એવો બને છે. તો આ રીતે તમે જોઈ શકો છો કે દાળ સરસ એવી કોરી અને શેકાઈ અને રેડી થઈ ગઈ છે. ગોલ્ડન બ્રાઉન જેવો થોડો કલર આવે એટલે આપણે ગેસની ફ્લેમ બંધ કરી અને એને સાઈડમાં ઉતારી દઈશું અને એક પ્લેટમાં આપણે દાળને લઈ લઈશું. દાળ એકદમ પ્રોપર એવી ઠંડી થાય ત્યાં સુધી આપણે એને ઠંડી થવા દઈશું. જ્યાં સુધી દાળ ઠંડી થાય ત્યાં સુધી આપણે શીરામાં દૂધ એડ કરવાનું છે, દૂધનો ઉપયોગ કરવાનો છે. તો દૂધ ગરમ કરી અને આપણે રેડી કરી દઈશું. તો મેં અહીંયા કપના માપ પ્રમાણે એક કપ ભરી દૂધ લીધું છે. દૂધ થોડું એવું વધારે લેવાનું અને અડધા કપથી થોડી ઓછી મેં ખાંડ અંદર એડ કરી દીધી છે અને થોડું એવું કેસર એડ કર્યું છે. દૂધ જો વધારે ઉપયોગ કરવો હોય તો તમે વધારે પણ દૂધનો ઉપયોગ કરી શકો છો. મેં અહીંયા પાણીનો ઉપયોગ જરાય પણ નથી કરવાની. તો આ રીતે દૂધ ખાંડ પીગળે ત્યાં સુધી જ આપણે ગરમ કરવાનું છે, દૂધને ઉકાળવાનું નથી. જો તમારે દૂધનો ઓછો ઉપયોગ કરવો હોય અને થોડો એવો પાણીનો ઉપયોગ કરવો હોય તો એ પણ હું તમને આગળ બતાવી દઈશ કે ક્યારે આપણે પાણીનો ઉપયોગ કરવાનો. તો દૂધ ગરમ થઈ ગયું છે અને સાઈડમાં રાખી દઈશું અને દાળ પણ સરસ એવી આપણી ઠંડી થઈ ગઈ છે. તો એક મિક્સર જાર લઈ લઈશું, એમાં બધી જ દાળ આપણે એડ કરી દઈશું. તો ઢાંકણ બંધ કરી અને આપણે દાળને પીસી દઈશું. દાળ આપણે એકદમ પ્રોપર એવી ઝીણી નથી પીસવાની, કરકરી એવી ભાખરીનો લોટ આવે એવી આપણે કરકરી પીસવાની છે. આ રીતે દાળ પીસવાથી આપણો શીરો છે એકદમ ચીકણો નથી બનતો. તો આ રીતે સરસ એવી પીસી અને મેં રેડી કરી છે. તો આપણે જારને પણ સાઈડમાં રાખી દઈશું અને શીરો બનાવવાનું શરૂ કરીશું. ગેસ ઓન કરી કઢાઈ રાખી અને જે ડ્રાયફ્રૂટ શેક્યા હતા એ જ કઢાઈમાં હું અહીંયા શીરો બનાવીશ. તો અહીંયા કપના માપ પ્રમાણે મેં અડધો કપથી થોડું વધારે ઘી લીધું છે. જે કપ ભરી તમે લોટ લો એ કપ ભરી અડધો કપ આપણે ઘી લેવાનું છે. તો ઘી થોડું આ રીતે ગરમ થાય એટલે આપણે લોટ અંદર એડ કરી દઈશું અને આ રીતે ઘીમાં મિક્સ કરી અને એને આપણે શેકતા રહીશું. જે આ મગની દાળનો લોટ મેં બનાવ્યો છે એ લોટ તમે જો થોડો વધે તો તમે એને ફ્રીજમાં એરટાઈટ ડબ્બામાં ભરીને રાખી શકો છો. જ્યારે પણ શીરો બનાવવો હોય ત્યારે તમે એ લોટનો ઉપયોગ કરી શકો છો. તો આ રીતે મીડિયમ ગેસની ફ્લેમ પર આપણે લોટને ધીરે ધીરે આ રીતે શેકતા રહીશું. તો આ રીતે થોડો એવો લોટ ફૂલવા લાગે અને થોડી એવી સુગંધ આવે એટલે આપણો લોટ શેકાઈ ગયો હોય એવું આપણે માની લેવાનું. તો તમે જોઈ શકો છો કે સરસ એવો લોટ આપણો શેકાઈ ગયો છે. તો હા, મેં કહ્યું હતું કે પાણીનો ઉપયોગ ક્યારે કરવાનો, તો આ રીતે લોટ શેકાય અને જ્યારે તમે દૂધ એડ કરો એના પહેલાં થોડું એવું પાણી અંદર એડ કરી અને પહેલાં તો મિક્સ કરવાનું અને પછી જ તમારે દૂધ એડ કરવાનું. તો હું અહીંયા પાણીનો ઉપયોગ નથી કરતી એટલે બધું જ દૂધ અંદર એડ કરી દઈશ અને ધીરે ધીરે એડ કરવાનું, જેથી દજાય નહીં.
આ રીતે દૂધ એડ કરી અને એકદમ સ્પીડથી તમારે મિક્સ કરી દેવાનું અને જો તમને દૂધ ઓછું લાગે તો તમે ફરીથી થોડું ગરમ કરી અને દૂધ અંદર એડ કરી શકો છો. અને ટેસ્ટ કરી અને ખાંડ પણ ઓછી હોય તો ઉપરથી થોડી ખાંડ એડ કરી અને ફરીથી મિક્સ કરી, ગરમ કરી અને તમે એને બનાવી શકો છો. તો આ રીતે બધું સરસ એવું મિક્સ થઈ જશે અને શીરો આપણો બની અને તૈયાર થશે. તો તમે જોઈ શકો છો કે સરસ એવો શીરો આપણો બની ગયો છે. ઉપર થોડા એવા ડ્રાયફ્રૂટ આપણે એડ કરી દઈશું અને આ શીરો છે એ ગરમ ગરમ ખાવાની ખૂબ જ એવી મજા આવે છે. તો ડ્રાયફ્રૂટ એડ કરી અને આપણે એને મિક્સ કરી દઈશું. આ જે મગનો શીરો આપણે જ્યારે બનાવીએ ત્યારે એને સતત હલાવતા રહેવાનું, જેથી નીચે ચોંટી ન જાય, દાજી ન જાય. તો આ રીતે આપણો શીરો બની તૈયાર થઈ ગયો છે. તો એની ગેસની ફ્લેમ બંધ કરી આપણે નીચે ઉતારી દઈશું. તો લગ્ન પ્રસંગોમાં બનતો અને તહેવારોમાં પણ બનતો ટેસ્ટી એવો મગનો શીરો બનાવી મેં અહીંયા તમને એની રેસીપી શેર કરી છે. તો તમે પણ એકવાર ઘરે ચોક્કસથી ટ્રાય કરજો. હું પણ બનાવતી હતી તો મને પણ એવું લાગતું હતું કે મને નહીં ભાવે, પણ મને પણ ખૂબ જ એવો ટેસ્ટી લાગ્યો. તો તમે પણ મારી આ રેસીપીથી એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. જો મારી રેસીપી સારી લાગી હોય તો મારી ચેનલને લાઇક, શેર, કમેન્ટ કરજો. મળીએ કોઈ એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી બાય બાય.